પિટારામાંથી નીકળેલી આજની આ વાર્તાનું નામ છે આ બધું કોણ ખાઈ ગયું? ચાલો વાર્તા શરૂ કરીએ. જંગલમાં કંઈ પણ વ્યર્થ નથી, કંઈ જ નહીં. બધું જ સાફ થઈ જાય છે, બધું જ. જ્યારે દીપડા જમવાનું પૂરું ન કરે તો બાકી ખાવાનું કોણ ખાય છે? ગીધ અને હાયના. અને ભૂખડ જંગલી ડુક્કર ઘુર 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 ઘુર. જ્યારે ગીધ અને દીપડાઓ ખોરાક બગાડે છે તો તે કોણ ખાય છે? માખીઓ અને કીડા. અને ભૂખડ જંગલી ડુક્કર ઘુર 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 ઘુર. જ્યારે હાથી જંગલમાં પોતાનું પેટ ખાલી કરે છે ત્યારે તેનો મળ કોણ ચટ કરી જાય છે? લેડીબગ. અને ભૂખડ જંગલી ડુક્કર ઘુર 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 ઘુર. જ્યારે જમીન પર ડાળી, પાંદડા અને વરસાદના ટીપાં જમીન પર પડે છે ત્યારે આ મિજબાનીમાં કોણ આવે છે? ઉધઈ અને ફૂગ. અને ભૂખડ જંગલી ડુક્કર ઘુર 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 ઘુર. જ્યારે હવા ધુમાડાથી ગંદી થઈ જાય છે ત્યારે તેને કોણ શોષી લે છે? ઝાડ. પણ ભૂખડ જંગલી ડુક્કર નહીં. ઘુર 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 ઘુર. બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? મજા આવીને? આવી જ મજેદાર વાર્તાઓને લઈને ફરી મળીશું. ત્યાં સુધી નમસ્તે. આવી જ બીજી મજેદાર વાર્તાઓ સાંભળવા માટે આ QR code scan કરો.